કે કાંઈ ખાઈ ન શકે, પી ન શકે ને એટલી બીક લાગે, જ્યાં જાય ત્યાં બીક જ લાગે. સસલીબેન ચરતા હતા તો ચરતા ચરતા એની ઉપર એક બોર પડ્યું. તો તો સસલીબેન ચારે બાજુ જોઈ અને ભાગવા માંડ્યા. બોલો સસલીબેન. દટણ આવ્યું, પટણ આવ્યું.
પટ્ટર પટ્ટર આવ્યું, પટ્ટર આવ્યું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો.
ભાગો ભાગો ભાગો. હાલ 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 ભાગ. હાલો, હવે એને મળ્યા સામે વાંદરાભાઈ. અરે સસલીબેન, ક્યાં ભાગો છો? બોલો સસલીબેન.
ક્યાં ભાગો છો? પટ્ટર આવ્યું, પટ્ટર આવ્યું, મારી ભાગી ગઈ, આ ભાઈ ભાગો.
પીઠ મારી ભાંગી ગઈ, ઊંચેથી આભ પડ્યું, ભાગો રે ભાઈ ભાગો. હાલો ભાગો બે આમ. હાલો ભાગો. હાલો. અરે આ તો વાઘભાઈ મળ્યા. એ સસલીબેન, આમ આફડા ફાફડા થઈને ક્યાં ભાગો છો?
આપણા સસલી બેન, ક્યાં આપણા બેન ભાગો?
બોલો.
પટ્ટર આવ્યું, પટ્ટર આવ્યું, પીઠ મારી ભાગી ગઈ,
ભાગો રે ભાઈ ભાગો.
ભાગો.
ચલો બધાય ભાગો. હાલો, હાથીભાઈ આવ્યા આ તો. અરે તમે બધા ક્યાં ભાગીને જાવ છો?
તમે બધા ક્યાં ભાગીને જાવ છો? પટ્ટર આવ્યું, પટ્ટર આવ્યું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો.
બોલો બધા. અરે હાલો ભાગો બધા. હાલો. અરે આ તો વાઘ આવ્યો ને વરુ આવ્યું. હાલો.
ક્યાં બધા ભાગો છો સસલી બેન?
અરે સસલીબેન, ક્યાં ભાગો છો ને તમે બધા ક્યાં જઈ રહ્યા છો?
પટ્ટર આવ્યું, પટ્ટર આવ્યું,
બોલો બધા હારે. પીઠ મારી ભાંગી ગઈ, ઊંચેથી આભ પડ્યું, ભાગો રે ભાઈ ભાગો.
ભાગો. ક્યાં બધા ભાગો છો?
ઊભા રહો, બધા ક્યાં ભાગો છો? અરે આ તો સિંહભાઈ નો અવાજ છે.
ઉભા રહ્યો. બધા બધા ક્યાં ભાગો છો?
હાલો બોલો બધા.
પટ્ટર આવ્યું, પટ્ટર મારી ભાગી ગઈ,
પટણ આવ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ઊંચેથી આભ પડ્યું, ભાગો રે ભાઈ ભાગો.
ભાગો. ક્યાં ક્યાં પડ્યું?
ક્યાં પડ્યું છે બતાવો મને.
બતાવો મને.
હાલો અમારી સાથે.
હાલો મારી સાથે.
આવી જાઓ સિંહભાઈ આગળ. ક્યાં છે આ? બતાવો મને. સસલીબેન, બતાવો તમારું આપ. અરે આ તો નાનકડો બોર છે. શું સસલીબેન? સસલીબેન એટલે સાવ બીકણ સસલી. ચાલો ચાલો, પોતપોતાનું કામ કરો.
સહી પોષણ.
સહી પોષણ.